તો આપણે અત્યારે કરીયાણાની કીટ લઈ લીધી છે વિધવા બહેનો માટે. તો ભઈલા, આમાં શું શું નાખ્યું છે?
તુવેર દાળ છે, ખાંડ છે, રાઈ છે, મગ છે, મધ છે, પછી મીઠું છે, હળદર છે, મરચાં છે, ધાણા જીરું છે, જીરું છે, ચણા છે, મગફાળા છે, પૌવા છે, ચાય પત્તી છે, બેસન છે, પછી મગનો મોગર છે, પછી આ બાજરી છે, તેલનો ડબ્બો છે, ઘઉં છે, ચોખા છે. આ બધું અમે મતલબ આપીએ છીએ.
તો આપણે હવે કરીયાણાની કીટ આવી ગઈ છે, તો હાલો આપણે એને વિતરણ કરવા માટે જઈએ.
નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ એક વંચિયામાં. આપણે એક નીરાધાર બેન છે, વિધવા બેન છે, એના જ મુલાકાત લેવાની છે. આપણે એ કરિયાણું દાન કરવાનું છે, તો બને ત્યાં સુધી સપોર્ટ કરજો. ચાલો આપણે બેનને પૂછી. આપણે બેન, મારું નામ સીતારામભાઈ લશ્કરી છે, તમારું નામ શું છે?
સીતારામ. અરુણાબેન.
અરુણાબેન છે.
હા,
તો આપણે તમારા જે ઘરવાળાને શું થયું હતું?
એને હવાના પોરમાં એટેક આવી ગયો હતો.
એટેક આવી ગયું હતું.
હા, નહીં, બીજું કોઈ દિવસ કઈ પ્રોબ્લેમ નતો એને બસ.
બીજો કઈ પ્રોબ્લેમ હતો કઈ? આમ માવાને એવું વ્યસન ને એવું કઈ?
હા, માવાનું વ્યસન તો હતું.
માવાનું વ્યસન હતો ને?
હા,
તો અત્યારે તમારે શેની શેની જરૂર છે?
અત્યારે બસ આ છોકરાની ફીનું છે જરૂર ને કરિયાણું થોડું ઘણું મળતા હોય તો એ 5,000 મારે ભાડું છે.
જો હા,
ભાડાનો કઈ સપોર્ટ મળતો હોય તો ભાડાનો કદાચ.
તો પછી તમે ઘર કઈ રીતે ચલાવો અત્યારે?
આ લેસપટ્ટીનું કામ કરીએ ને હાલા કરે થોડું થોડું અમારે.
રાખે કે
હા, ભાડાનું ને એવું થોડું થોડું થઈ જાય.
આ દીકરો શેમાં ભણે છે?
સદભાવના સ્કૂલમાં ભણે છે, સાતમામાં આવે, એ સિનિયર કેજી છે.
કેટલું ભણે છે? અને આપણે બેન સિનિયર કેજીમાં.
હા
તો અત્યારે તમારે કરિયાણું અને આ ભાડાનું અને આ સ્કૂલમાં જે ફીનું, કાંઈ વાંધો નહીં બેન, તમે તમને ફીનું અને સ્કૂલનું કરાવી દઈએ, બરોબર?
હા, વાંધો નહીં ભાઈ.
બીજું બોલાય.
કન્યા થતા
એક મિનિટ ઊભા રહો.
અમારા મેરેજ થયા એના 13 વર્ષ થયા.
13 વર્ષ થયા.
13 વર્ષ થયા. 14મું વર્ષ બેઠું અને ભવિષ્ય થઈ.
હા
અત્યારે 14મું વર્ષ હાલે અમારું.
હા હા
ગેરહાજરી થઈ ગયા છે.
હા. તો તમારે આમ તમારે કોઈ ઘરેથી સપોર્ટ ખરો કઈ?
નહીં, સાસરવેલમાંથી કઈ કઈ સપોર્ટ જ નથી.
સાસરામાંથી કોઈ આવરો જાવરો કાંઈ નથી?
નહીં નહીં, કોઈ વાતનો સપોર્ટ એનો છે થોડો ઘણો, પણ મમ્મી પપ્પાનો સપોર્ટ તો પછી આપણે ઘડીએ ઘડીએ તો માગી ન કઈ ને કઈ એક બે વસ્તુ એમ.
અને તમારા મમ્મી પપ્પાનો?
ક્યારેક ક્યારેક આપણે માગીએ કે પછી એ લોકો પણ ઘર માંડીને બેઠા તો આપણે વિચાર કરતા હોય ને થોડુંક એમ થાય એટલી મહેનત અમે ઘરમાં કરીએ, સપોર્ટ ને તમારા જીવાનો થોડો ઘણો સપોર્ટ મળી જાય, હાલ્યા કરશે.
હા. કાંઈ વાંધો નહીં બેન, અમે તમને મદદ કરી દઈએ, બરોબર બેન? હાલો, જય શ્રી કૃષ્ણ.
વાંધો નહીં ભાઈ, જય શ્રી કૃષ્ણ.
બીજી વાર અમને આ કીટ મળી છે. ભગવાન એને સુખ શાંતિ સદબુદ્ધિ આપે ને આવા ને આવા કામ કરે એવા અમારા અંદરથી આશીર્વાદ છે. સીતારામભાઈ લશ્કરી પરેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે આ બીજી વાર તમે મને કીટ આપી અને આવા ને આવા કામ કરતા રહો. હંમેશા અમારી અંદરની દુઆ તમને હંમેશા લાગશે.